મિત્રો, સબસ્ક્રાઇબ કરો ગુજરાત બેટ સીઆરસી ચેનલને અને સૌથી પહેલાં લેટેસ્ટ વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવો. મિત્રો, આ મારી ચેનલને આપ વધુને વધુ શેર કરો એવી મારી નમ્ર વિનંતી છે. મિત્રો, આજે આપણે ફિઝિકલ જિયોગ્રાફીનો એક મુદ્દો સમજી લઈએ, પૃથ્વીની આંતરિક સંરચના. મિત્રો, જીપીએસસી ક્લાસ 1 2, ડીવાયએસઓ અને પીઆઈ માટે અગત્યનો મુદ્દો, 1-2 માર્ક્સ પૂછાય છે. ક્યારેક ક્યારેક વર્ગ 3 અને કોન્સ્ટેબલ જેવી પરીક્ષામાં પણ આ મુદ્દાને છંછેડી લે છે. તો પહેલા સમજી લઈએ મિત્રો કે મનુષ્ય બધું શોધી શક્યો છે. કદાચ આપણને કંઈ એક્સિડન્ટ થાય, હાથ ફ્રેક્ચર થાય, તો હાથનો એક્સરે કઢાવે છે અને પછી જોવે છે કે ક્યાં ક્યાં ફ્રેક્ચર છે. પરંતુ મનુષ્ય પૃથ્વીનો એવું કોઈ યંત્ર નથી શોધી શક્યો કે પૃથ્વીનું છેક સુધી જોઈ શકે. એટલે મિત્રો, પૃથ્વીની આંતરિક સંરચનાને સમજવાના બે પદ્ધતિ છે. બે પદ્ધતિ છે. એક પદ્ધતિ છે પ્રત્યક્ષ, કે ભાઈ આપણને જે પ્રત્યક્ષ વસ્તુ દેખાય છે એની ઉપરથી આપણે પૃથ્વીની આંતરિક સંરચના શું છે સમજી લઈએ. બીજી એક પદ્ધતિ છે પરોક્ષ, કે ભાઈ દેખાતું નથી પણ માત્ર અનુભવી શકાય એના રીતે પણ સમજીએ. તો મિત્રો, પ્રત્યક્ષ પદ્ધતિમાં શું શું આવશે? તો ઊંડી ખાણો આવશે, ઊંડી ખાણો. બીજું આવશે મિત્રો જ્વાળામુખી. ત્રીજું આવશે મિત્રો ભૂકંપ. હવે પરોક્ષમાં શું આવશે? તો એક આવશે ઘનતા, બીજું આવશે દબાણ અને ત્રીજું આવશે તાપમાન. બસ મિત્રો, આટલું સમજ્યું, આને અસર કર્યું એટલે આપણે પૃથ્વીની આંતરિક સંરચના સમજી લીધી. મિત્રો, હું અહીં એક પૃથ્વીનો કટકો દોરું છું, એક ભાગ દોરું છું, સમજો મિત્રો.
કે સ્થિતિ શું છે. તો પહેલા ઊંડી ખાણો સમજી લઈએ. ઊંડી ખાણોથી આપણને માહિતી મળે છે કે જેમ જેમ નીચે જઈએ છીએ એમ જેમ જમીન એ બદલાય છે, એનું તાપમાન ચેન્જ થાય છે. તો ઊંડી ખાણો, તો મિત્રો મનુષ્ય 4 કિલોમીટર કરતા વધુ ઊંડી ખાણો જઈ શક્યો નથી. કદાચ પૂછાય કે દુનિયાની સૌથી ઊંડી ખાણ કઈ, તો દક્ષિણ આફ્રિકામાં આવેલી રોબિન્સન ખાણ. દક્ષિણ આફ્રિકામાં આવેલી રોબિન્સન ખાણ. મિત્રો, આ ખાણની લેન્થ ઊંડાઈ 4 કિમી છે અને સોનું નીકાળવામાં આવે છે. સોનું તમને ખબર છે, દક્ષિણ આફ્રિકા સોના માટે જાણીતું છે. જ્વાળામુખી શું છે? હા મિત્રો, એ પણ સમજી લઈએ કે મનુષ્ય જમીન ઉપર વધુમાં વધુ જો કોઈ હોલ ડ્રિલિંગ કરેલું તો 8 કિમી સુધીનું કરેલું છે. અને કદાચ પૂછવામાં આવે કે ઊંડામાં ઊંડું ડ્રિલિંગ, તો દીકરાઓ આર્કટિક મહાસાગર છે, મહાસાગર એમાં કોલા ક્ષેત્ર છે, કોલા, આ યાદ રાખજો, ત્યાં 12 કિમી સુધીનું ડ્રિલિંગ કરેલું છે. એટલે મનુષ્ય વધુમાં વધુ 12 કિમી સુધી પહોંચી શક્યો છે, પછી પહોંચી શક્યો નથી. તો આપણે પહેલા સમજણ મેળવી લીધી ઊંડાણની. તો ઊંડી ખાણમાં દીકરાઓ સરકાર પૂછે કે દુનિયાની સૌથી ઊંડામાં ઊંડી ખાણ કઈ? દક્ષિણ આફ્રિકામાં આવેલી રોબિન્સન ખાણ. યાદ રાખજો, શેના માટે છે? સોના માટે. કેટલી ઊંડાઈ છે? 4 કિમી. જો કદાચ સરકાર પૂછે કે મનુષ્ય જમીન ઉપર ડ્રિલિંગ કેટલા કિલોમીટર કરી શકે છે, તો વધુ વધુ 8 કિલોમીટર. પરંતુ મહાસાગરમાં પૂછે તો આર્કટિક મહાસાગરનું કોલા ક્ષેત્ર 12 કિલોમીટર, એટલે મનુષ્ય 12 કિલોમીટર સુધી જઈ શકે છે. હવે જ્વાળામુખી, જ્વાળામુખીમાંથી શું ખબર પડી આપણને? તો જ્વાળામુખીમાંથી એટલી ખબર પડી કે પૃથ્વીના અંદર ક્યાંક પ્રવાહી છે, પ્રવાહી લાવા નીકળે છે, તમને ખબર જ છે મિત્રો. એ જ વસ્તુ પૃથ્વીના પેટાળમાં હોય ત્યારે એને મેગ્મા કહેવાય છે, મેગ્મા, અને જ્યારે બહાર આવે ત્યારે એને લાવા કહેવામાં આવે છે. એટલે આપણને ખબર પડી કે જૂના સમયમાં ઘણા વર્ષો પહેલા પૃથ્વી એક પ્રવાહી ફોર્મમાં હતી. પૃથ્વી પ્રવાહી ફોર્મમાં હતી, એ ઠરતા ઠરતા ઉપરનો પોપડો ઠરી ગયો છે, હજી નીચે પ્રવાહી ફોર્મ છે. મિત્રો, તમે ગરમ ગરમ ચા કોઈ આપે છે અને ચા જેવા વાતાવરણના સંપર્કમાં આવે છે એટલે ઉપરનું લેયર કેવું સપાટી જેવું થઈ જાય છે, અંદર ગરમ હોય છે પણ ઉપર તોળ વળી જાય છે. તો બસ પૃથ્વી ઉપર એવું જ થયું છે, ઉપર કઠણ થઈ ગયું છે, હજી એના અંદર પ્રવાહી લેયર છે. તો મિત્રો યાદ રાખજો, જ્વાળામુખીથી આપણને એ ખબર પડી કે પૃથ્વીના ઊંડાણમાં ક્યાંક ક્યાંક પ્રવાહી ફોર્મ છે. હવે ત્રીજો ભૂકંપ.
મિત્રો, સરકાર જો પૂછે કે પૃથ્વીની આંતરિક રચના જાણવા માટે સૌથી અગત્યનું અને સૌથી મહત્વનું કયું છે, તો ભૂકંપ. ભૂકંપને આના ફોર્મમાં સમજી લઈએ કે સિચ્યુએશન શું છે. તો મિત્રો, કે પૃથ્વીને ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલી છે, યાદ રાખજો. તો પહેલો ભાગ છે ક્રસ્ટ, એટલે કે ભૂપરપટ્ટી. બીજું ભાગ છે મેન્ટલ અને ત્રીજો ભાગ છે કોર, એટલે કે ક્રોડ. મિત્રો, ભૂકંપ કેવી રીતે જાણવામાં અગત્યનો થયો એ આપણે પહેલા સમજી લઈએ. થોડુંક ભૂકંપ શાસ્ત્રમાં જઈએ તો ભૂકંપ એ ત્રણ મોજા ધરાવે છે, પી, એસ અને એલ. આને પ્રાઇમરી વેવ્સ કહેવાય, અને સેકન્ડરી વેવ્સ કહેવાય અને આને એલ વેવ્સ કહેવાય. આને દીકરાઓ ક્યારેક ક્યારેક લવ વેવ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે આની શોધ એચડી લવે કરી હતી, એચડી લવે. હવે મિત્રો, કદાચ સરકાર પૂછે એમાંથી સૌથી ખતરનાક, સૌથી ઘાતક વેવ્સ કયો, તો હવે મારે કહેવાની જરૂર નથી, લવ વેવ્સ જ હોય ને જિંદગીમાં ખતરનાક ઘાતક એ જ વેવ્સ છે. તો દીકરાઓ, ત્રણે ત્રણ મોજાની ખાસિયત છે અને એ ખાસિયતના આધારે પૃથ્વીની સંરચના જાણવામાં આપણને મહત્વની એક કડી મળી જાય છે. તો પી મોજાની ખાસિયત શું છે કે આ ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય ફોર્મમાં જઈ શકે, because primary wave છે. આ મોજાની ખાસિયત શું છે? આ પ્રવાહીમાં જઈ શકતો નથી. ત્રીજું શું છે કે નીચેના ફોર્મમાં નથી કામ કરતો, પણ આ છે ઉપરની ભૂપરપટ્ટી ઉપર કામ કરે છે. એટલા માટે દીકરો સૌથી ખતરનાક હોનારત ઉપરની પટ્ટી તોડવા માટે આ લવ વેવ છે. સરકાર પૂછે નીચેનામાંથી કયા વેવ્સથી પૃથ્વીની આંતરિક રચના સમજાતી નથી, તો એલ થી નહીં સમજાય, કારણ કે એલ ઉપર વર્ક કરે છે, એટલે યાદ રાખજો. હવે થયું શું કે મિત્રો, એક સંસ્થા છે IUGG, આનું આખું નામ દીકરાઓ કોમેન્ટમાં લખજો. એ સંસ્થાએ એવું કીધું કે ઉપરનો જે ભૂપટ્ટી છે એ 30 કિમી છે. કેટલી કીધી સંસ્થાએ? પરંતુ દીકરાઓ, માહિતી એવી છે કે આની 100 કિમી છે, 100 કિમી. હવે આ વેવ્સની ખાસિયત શું છે કે જેટલી કઠણ હશે પદાર્થ, કઠણ પદાર્થ, એટલી સ્પીડ વધુ હશે. જેટલો કઠોર પદાર્થ એટલી સ્પીડ વધુ. એટલે મિત્રો, સિસ્મોગ્રાફ યંત્ર ઉપર જો પી મોજા ધીમા પડે છે તો સમજવામાં આવે છે કે આ જે જમીન છે એ મૃદુ છે, પોચી છે. પરંતુ જો એની સ્પીડ વધી જાય છે તો મિત્રો કઠણ છે એવું સાબિત થાય છે. એટલે કે પી મોજા એને ખબર પડે છે. હવે આગળ વધીએ મિત્રો, માની લઈએ કે અહીંયા એક ભૂકંપ થયો, માની લઈએ, it's guessing. તો પી મોજા અહીંથી નીકળ્યા તો સ્પીડમાં નીકળે, બંને તરફ પી મોજા જાય સીધા. યાદ રાખજો, પી મોજાની ખાસિયત કેવી છે? આગળ પાછળ સીધા જવું. એસ મોજાની ખાસિયત શું છે? જીગ જેંગ જવું. અને એલ મોજાની ખાસિયત સર્વનાશ, કોઈને છોડવાના નથી. તો આ જગ્યાએ સીધે સીધા જાય છે પી મોજા. પી મોજા જતા મિત્રો અહીંયા ધીમા પડે છે, સ્લો થઈ જાય છે. Here that એટલે કે ઉપરની ભૂપટપટ્ટી અને મેન્ટલ વચ્ચે ધીમા પડે છે. એટલે અહીંયા એક સાબિતી થાય છે કે આ જે પદાર્થ છે એ પોચો છે, મૃદુ છે, મૃદુ. યાદ રાખજો કે આપણે એવું સમજીએ છીએ કે આપણી જે પટ્ટી છે ભૂપટ્ટી પટ્ટી એ પાણી ઉપર તરે છે. નહીં મિત્રો, પાણી ઉપર તરે તો હલે, પણ ના, એક પોચો દૂધી જેવો, અંદર બુકમાં લખેલું છે, દૂધી જેવા એક પદાર્થ ઉપર સરકી રહી છે પ્લેટો, તરતી નથી, સરકી રહી છે. એટલે કે પોચો એકદમ ધીમો પડી જાય છે અને પછી મિત્રો આગળ વધી જાય છે. હવે આ મોજાથી શું થયું કે એ ખબર ના પડી, અહીંયા ધીમો પડ્યો કે ભાઈ પ્રવાહી છે કે નહીં એ ખબર ન પડે, કારણ કે એ તો પ્રવાહી વાયુ બધા જતા રહેશે. હવે બન્યું એવું કે એક એસ ભૂકંપના મોજા થયા, તો એસ ભૂકંપના મોજા અહીંથી તો બધા બહાર આવી ગયા, પરંતુ મિત્રો અહીં ના જઈ શક્યા, અહીં વળી ગયા. વળી ગયા મતલબ એવો થયો કે આ જે પદાર્થ છે લિક્વિડ ફોર્મ છે અને આ અહીંયા કિલોમીટર 2900 પકડાયા. કેટલા કિલોમીટર પકડાયા? લિક્વિડ ફોર્મ મળ્યું આપણાને. અને એટલે ખબર પડી કે પૃથ્વીના પોપડાથી લઈને 2900 કિલોમીટરે મેઘમાં છે, મેઘમાં, કારણ કે ત્યાં એસ મોજા જઈ શક્યા નથી, પ્રવેશી શક્યા નથી, એટલા માટે ખબર પડી ગઈ કે અહીંયા મેઘમાં છે. તો મિત્રો ભૂકંપ એ ગજબનું છે. ભૂકંપ શાસ્ત્રને સિસ્મોગ્રાફી કહેવામાં આવે, સિસ્મોલોજી કહેવામાં આવે છે. તો યાદ રાખજો, ભૂકંપની બે પદ્ધતિ છે શોધવાની, એક મર્કલે પદ્ધતિ અને એક રેક્ટર સ્કેલ પદ્ધતિ. કદાચ પૂછાય કે ભૂકંપને જાણવાની પદ્ધતિ કઈ, તો એક મર્કલે પદ્ધતિ અને એક રેક્ટર સ્કેલ પદ્ધતિ. તો ભૂકંપ અગત્યનો છે મિત્રો. ભૂકંપને આખું સમજવા માટે દીકરાઓ એક અલગથી હું લેક્ચર બનાવીશ, પરંતુ અત્યારે આટલું સમજી લઈએ. ભૂકંપ એ મહત્વનો છે. ભૂકંપથી જ ખબર પડી કે અહીંયા પોચો પદાર્થ છે, અહીંયા કઠણ પદાર્થ છે, અહીંયા મૃદુ પદાર્થ છે, એ બધું જ ભૂકંપથી ખબર પડી. મિત્રો હવે ઘનતા સમજી લઈએ, ઘનતા. તો મિત્રો સમજો કે આને શિયાળ નામ આપવામાં આવ્યું છે, શિયાળ. આને સીમા નામ આપ્યું છે, સીમા, અને આને નીફે. આવું નામ કેમ આપવામાં આવ્યું છે? તો ત્યાંથી મળતા પદાર્થને આધારે સિલિકન વત્તા એલ્યુમિનિયમ, એનું નામ પડી ગયું શિયાળ. સીમા સિલિકન વત્તા મેગ્નેશિયમ, તો એનું નામ પડી ગયું સીમા. અને નીફે નિકલ વત્તા ફેરસ.
હવે સમજી લઈએ કે આખે આખી સિસ્ટમ શું છે મિત્રો. તો પહેલા ઘનતા સમજી લઈએ. 2012ની જીપીએસસીમાં પૂછાયું હતું પૃથ્વીની સરેરાશ ઘનતા કેટલી? તો 5.52. ઓપ્શનમાં મિત્રો ખાલી 5.5 લખેલું હતું, એટલે જવાબ આ. એટલે પ્રશ્ન ત્યાં થાય કે એનાથી નહીં મિત્રો, ભૂરપરપટીની ઘનતા આપણને મળી 2.8 થી લઈને 3 આટલાની. સાબિત થઈ ગયું કે અહીંયા જો ભૂરપટ્ટી પર 2.8 થી 3 છે તો નીચે જેમ જેમ જઈએ છે એમ ઘનતામાં વધારો થાય છે. એટલે પહેલું સરકાર પૂછે કે ભૂરપટ્ટીથી લઈને કેન્દ્ર તરફ જતા શું ઘનતામાં વધારો થાય છે? હા મિત્રો, ઘનતામાં વધારો થાય છે. સમજી લીધું મારી વાતને? હવે આગળ વધીએ. અહીંથી તે અહીં જવા માટે મિત્રો 6370 કિમી જવું પડે. કદાચ મિત્રો કલ્પના કરો ક્યાં 12 કિલોમીટર, ક્યાં 6370 કિલોમીટર. અહીંયા એક પ્રત્યક્ષમાં મિત્રો એ પણ યાદ રાખજો, ઉલ્કા પણ મહત્વની છે. ઉલ્કા પડે છે એટલે ખબર પડે છે કે ભાઈ આવા અંદર છે, જે વખતે ઉલ્કા બની વખતે પણ પૃથ્વી પણ બની હતી. એટલે પહેલું કામ આ, બીજું કામ એટલે કે પહેલું આ સમજી લીધું. હવે દબાણ મિત્રો, દબાણ કેવું છે? તો દબાણ જેમ જેમ નીચે જઈએ છીએ ને એમ મિત્રો વધતું જાય છે. એટલે કે ઉપરની વસ્તુ નીચે પર દબાણ કરે એ સીધો હિસાબ છે. એ અત્યારે ઓછું દબાણ છે આપણે હાથ ઉપર, પણ હવે વધુ દબાણ થઈ જવાનું. તો મિત્રો કે નીચે જતા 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 દબાણ વધે છે અને એ દબાણ 3.5 મિલિયન વાયુમંડળીય દબાણ છે. એટલે દબાણ વધતું જાય છે, નીચે જેમ જેમ જઈએ દબાણ વધતું જાય છે. એટલે દબાણ પરથી પણ ખબર પડી કે ભાઈ આટલી ઊંડાઈ છે, આટલું દબાણ વધશે, આટલી ઊંડાઈ. અને છેલ્લે છે મિત્રો તાપમાન. તાપમાન 32 મીટર જઈએ ત્યારે 1 સેન્ટીગ્રેડ સરેરાશ તાપમાન વધે. IMP 32 મીટરે 1 સેન્ટીગ્રેડ તાપમાન વધે છે. જો મિત્રો એવી દર 32 મીટરમાં જઈએ તો કેટલું બધું વધે? ના, એવું નથી, આ સરેરાશ શબ્દ વાપર્યો છે. તો મિત્રો સમજી લેજો કે 1 થી લઈને 100 મીટર જઈએ, 100 કિમી, સોરી 100 કિમી, અહીંયા મિત્રો 32 કિમી લખી દેજો, 32 કિમી. 1 થી લઈને 100 કિમી જઈએ ત્યારે વધે છે 12 સેન્ટીગ્રેડ. આ શબ્દ યાદ રાખજો. 100 થી 300 જઈએ છીએ એટલે વધે છે 2 સેન્ટીગ્રેડ, નીચે પછી બધામાં 1 સેન્ટીગ્રેડ. એટલે આ તફાવત ધ્યાન રાખજો.
1 થી 100 કિમી 12 સેન્ટીમીટર દર કિલોમીટરે વધે છે. 100 થી 300 કિલોમીટર દર કિલોમીટરે 2 સેન્ટીગ્રેડ વધે છે. 300 પછી દર કિલોમીટરે 1 સેન્ટીગ્રેડ વધે છે. એટલે દીકરાઓ, એવું માનવામાં આવ્યું છે કે સરેરાશ તાપમાન નીચે સરેરાશની નીચે 2000 સેન્ટીગ્રેડ હશે. કલ્પના કરો, આપણે મિત્રો 45 સેન્ટીગ્રેડ તાપમાને તો થથડી જઈએ છીએ, નીચે કેન્દ્રનું તાપમાન 2000 સેન્ટીગ્રેડ છે. એટલે તાપમાન સરકાર પૂછે નીચે જતા જતા વધે છે? હા, વધે છે. હવે મિત્રો આ બધું જોયું પછી મિત્રો આખી એના વિભાગ સમજી લઈએ. તો પહેલો વિભાગ મેં તમને કીધું એ પ્રમાણે શિયાળ, સીમા અને નીફે. બીજી રીતે જોવા જઈએ તો ક્રસ્ટ, મેન્ટલ અને કોર. મિત્રો આ ભાગ પડ્યા પછી અલગ અલગ ભૂગોળવેત્તાએ અલગ અલગ અસંબદ્ધતા શોધી. એમને શોધ્યું કે આની વચ્ચે પણ ક્યાંક તકલીફ છે, આની વચ્ચે પણ ચેન્જિંગ મને જોવા મળે છે. તો નામ પડી ગયું ઉપલું ક્રસ્ટ એટલે ઉપલી ભૂપટ્ટી અને નીચલી ભૂપરપટ્ટી. બીજું શોધ્યું કે આની વચ્ચે પણ મને અસંબદ્ધતા જોવા મળે છે, તો નામ પડી ગયું ઉપલું મેન્ટલ, નીચલું મેન્ટલ. ત્રીજું શોધાયું કે આની વચ્ચે પણ મને અસંબદ્ધતા છે, તો નામ પડી ગયું ઉપલું ક્રોડ અને નીચલું ક્રોડ. મિત્રો હવે ખતરનાક આઈએમપી નો મુદ્દો ચાલે છે. કદાચ તમે મિત્રો બધું યાદ ના રાખતા, સમજવાનો મુદ્દો છે, પણ યાદ રાખજો, આ સૂત્ર યાદ રાખજો, કો મો રે ગુ લે. યાદ રાખજો મિત્રો, ખાસ સૂત્ર છે તમારા માટે. કો જીપીએસસી 2012 માં પૂછાયું હતું, કો મો રે ગુ લે. આ અસંબદ્ધતા છે જે ભૂગોળવેત્તાએ શોધી, એના નામ પરથી એ અસંબદ્ધતાનું નામ આપવામાં આવે છે. સરકાર પૂછે ઉપલા ક્રસ્ટ અને નીચલા ક્રસ્ટ વચ્ચે કઈ અસંબદ્ધતા આવેલી છે, તો મિત્રો યાદ રાખવાનું કોનાર્ડ અસંબદ્ધતા, આઈએમપી. ઉપલા ક્રસ્ટ અને નીચલા ક્રસ્ટ વચ્ચે, ઉપલી ભૂપટ્ટી અને નીચલી ભૂપટ્ટી વચ્ચે કઈ અસંબદ્ધતા આવેલી છે, તો કોનાર્ડ અસંબદ્ધતા. હવે સરકાર પૂછે નીચલું ક્રસ્ટ અને ઉપલું મેન્ટલ, અધરવાઇઝ નીચલી ભૂપટ્ટી અને ઉપલા મેન્ટલ વચ્ચે, તો મોહોરી વિકિક, રશિયાનો હતો મિત્રો, રશિયા, મોહોરી વિકિક અસંબદ્ધતા. સરકાર યાદ રાખજો, પહેલી અસંબદ્ધતા કહે છે ઉપલું ક્રસ્ટ અને નીચલા ક્રસ્ટ વચ્ચે કોનાર્ડ અસંબદ્ધતા, નીચલા ક્રસ્ટ અને ઉપલા મેન્ટલ વચ્ચે મોહોરી વિકિક અસંબદ્ધતા. હવે વાત કરીએ છીએ દીકરાઓ ઉપલું મેન્ટલ અને નીચલા મેન્ટલ વચ્ચે રેપિડ અસંબદ્ધતા. આ મેં નામ નહીં પાડ્યા મિત્રો, જેને શોધ્યું એને નામ પાડ્યા છે. મારા પાડવાના હોય તો અમિતાભ બચ્ચન અને ઐશ્વર્યા રાય નામ ના પાડો કારણ કે તમને ઈઝી પડે, પણ મિત્રો યાદ રાખવું જ પડશે. કો મો રે ગુ લે. કો એટલે કોનાડ અસંબદ્ધતા, મો એટલે મોહોરી વિકિક અસંબદ્ધતા, રે એટલે રેપિડ અસંબદ્ધતા. હવે મિત્રો નીચલું ક્રસ્ટ ઉપલું ક્રોડ, એટલે કે નીચલું મેન્ટલ ઉપલું ક્રોડ. તો મિત્રો યાદ રાખજો ગુટેનબર્ગ, ગુટેનબર્ગ અસંબદ્ધતા, ગુટેનબર્ગ અસંબદ્ધતા. અને છેલ્લી અસંબદ્ધતા ઉપલું મેન્ટલ અને આ ઉપલું ક્રોડ અને નીચલું ક્રોડ, લેહમેન, લેહમેન. મિત્રો એવું અનુમાન કરવામાં આવ્યું છે, કોઈએ તો જોયું નથી, પરંતુ બધા એવું માને છે કે નીચલું જે આપણું ક્રોડ છે, મિડલ છે, એ ઘન છે. ક્યારેક ક્યારેક દીકરાઓ એવી પરિકલ્પનાઓ આવી, કારણ કે આ નિકલનું લોખંડનું બનેલું છે એવું માનવામાં આવે છે, બરાબર ને? તો બે પરિકલ્પના આવી કે ભાઈ આમ તો બધા માને જ છે કે ઘન છે, પરંતુ કદાચ પૂછાય કે આ ગ્રહાણુ પરિકલ્પના, ગ્રહાણુ તો એ માને છે ઘન પદાર્થ છે, બે નીચે ઘન છે. પણ મિત્રો એક યાદ રાખજો, જ્વારીય પરિકલ્પના, જ્વારીય પરિકલ્પના તો દીકરાઓ પ્રવાહી છે. એટલે સરકાર પૂછે આવડું કે જ્વારીય પરિકલ્પના પ્રમાણે પૃથ્વીનું કેન્દ્ર એ ઘન છે કે પ્રવાહી, તો તમારે જવાબ લખવાનો પ્રવાહી. ગ્રહાણુ પરિકલ્પના પ્રમાણે કયું લખવાનું? ઘન. તો મિત્રો મળીએ નેક્સ્ટ લેક્ચર, બાય.